બેટા, આટલી છાશ થઈ રહેશે બપોરે?
થઈ રહેશે, કાલની પડી છે ને.
હા, પણ એ તો ખાટી થઈ ગઈ છે ને.
મિક્સ કરી દો ને, થઈ રહેશે. લાવ, દૂર રહો.
પછી તને જ બધા જોશે, ખબર છે?
મમ્મી.
હા.
હું જાઉં છું.
ક્યાં?
ક્યાં જાઓ છો? તો વહેલાસર આવજો, એટલે રસોઈની ખબર પડે મને.
રસોઈ મારી ના બનાવતા.
કેમ?
બહાર જમીને આવવાના છો? તો પછી આ તમારી સાળીને પણ લઈ જાઓ ને. અમે એકલા એકલા જશો ને તો એ.
શું થયું જીજુ, કેમ બહાર જાઓ છો?
હા, મારા મમ્મીની તબિયત ખરાબ છે એટલે હું ઘરે જાઉં છું.
હા,
અરે તો ભૂમિને લઈ જાઓ ને સાથે, એકલા કેમ જશો?
તો પછી તમારા.
ના, એ પછી આવશે. આ ઘરમાં બધું સરખું થઈ જાય, સમાધાન થઈ જાય પછી.
જીજુ, ઘરમાં તો બધું ચાલ્યા જ કરવાનું ને. જો તમારા મમ્મીની તબિયત ખરાબ હોય ને તો દીદીએ ત્યાં રહેવું જોઈએ અત્યારે.
હા, પણ મને લાગે છે કે આ એના મમ્મી બીમાર નથી પડ્યા, બહાનું કાઢે છે.
લે, હું શું કામ બાનું કાઢું? ખોટું નથી બોલતો, સાચું બોલું છું. અને મેં ભૂમિને પણ કહ્યું કે હા, મમ્મીની તબિયત ખરાબ છે, ચાલ આપણે ઘરે જઈએ. પણ એ આવી જશે એની રીતે. એને મને કહ્યું કે તમારે જવું હોય તો તમે જઈ શકો છો.
જીજુ, દીદી આવી રીતે તો ન બોલે, પણ નક્કી કંઈ થયું જ હશે. સાચું બોલો, શું થયું છે?
જો, આ છે ને, અમે લોકો હમણાં છેલ્લા એક બે દિવસથી પ્લાન બનાવીએ છીએ ઘરે જવા માટે, કારણ કે આ ઘરમાં તો અમે જે માટે આવ્યા હતા એ કામ તો અમારાથી થયું નથી.
હમ.
ખબર નહીં હવે આગળ થશે કે નહીં થાય.
હમ.
એ ક્યાં સુધી રાહ જોવાના? હા, તમારી બાની, તમે લોકો ક્યારે બોલતા થશો, કેવી રીતે હવે તમે બંને એક થઈ જશો?
હમ.
એટલા માટે હવે વિચાર્યું છે કે કંઈ નહીં, આ તમે લોકો બોલો ના બોલો એનાથી કંઈ ફરક નથી પડવાનો, પણ અમે અમારા ઘર ભેગા થઈ જઈએ.
પણ જમાઈ, એમાં તમારો શું વાંક છે કે તમે આ ઘર ભેગા થઈ જાઓ? તમને ક્યાં કોઈ કાંઈ કહે છે?
મમ્મી,
પ્રોબ્લેમ છે તો મારા અને મારા સાસુના વચ્ચે છે ને.
મમ્મી, તમે એક વાત સમજો, ઘરમાં જ્યારે કોઈ પણ બે વ્યક્તિને પ્રોબ્લેમ હોય ને ત્યારે આજુબાજુમાં રહેતા બધા સદસ્યોને તકલીફ પડે. પછી એ જીજુ હોય, હું હોય કે દીદી હોય. અમારો કોઈનો વાંક નથી. અમે મજબૂર છીએ કે ક્યાંય જઈ નથી શકતા, અને જીજુ પાસે બીજું ઓપ્શન છે એટલે કે એમના ઘરનું, એટલે એ જાય છે.
હમ, સાચી વાત છે. થાકી ગયા છે બધા હવે.
હમ.
ને આમ પણ તમે લોકો કઈ અમારી વાત તો સાંભળતા નથી.
હમ.
આ સવારથી લઈને સાંજ સુધી એક જ માથાકૂટ ચાલતી હોય છે બાની ને તમારી. આ જમવા બેઠા હોઈએ તો સરખી રીતે જમી ન શકીએ. તમે થાળી આમ ઘા કરો, બા થાળી આમ ઘા કરે. આ નાસ્તો, જમવું સાથે આપણે જમી ન શકીએ, કંઈ જવું હોય તો જઈ ન શકીએ. ઇવન મંદિરે દર્શન કરવા જવું હોય તો પણ આજ સુધી મંદિર સુધી પહોંચી નથી શક્યા, કારણ કે તમને અને બાને તો ભેગા નથી કરાતા.
પણ કુમાર, આમાં મારો પ્રશ્ન નથી, પ્રશ્ન તો મોટામાં મોટો મારા સાસુનો છે. મને કે તો વાંધો નહીં, પણ આ વાત મારી બંને દીકરીઓ પર આવ્યું. એમને એમ છે કે દીકરો નથી, પણ જમાઈએ પણ દીકરો છે ને, પણ એ નથી સમજતા. તમે એને સમજાવો ને, મને શું કામ સમજાવો છો?
મમ્મી, એને સમજાવે કે તને ફેર શું પડે? બંને સરખા છો. જો સફરજન પર છરી પડે કે છરી ઉપર સફરજન, કપાવવાનું તો હરેક હાલતમાં સફરજનને જ છે ને. અમે તમને સમજાવીએ તો બે વેણ તમે બોલો, ત્યાં જઈએ તો ચાર વેણ એ બોલે. એની કરતાં બેટર કે અમે લોકો તમને સમજાવવાનું બંધ કરી દઈએ.
ચાલો, મને રજા આપો. જય શ્રી કૃષ્ણ.
ના ના, કુમાર, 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 બિચારા આદિત્ય કુમાર, અમારા બંને વચ્ચે એમને તકલીફ પડવા માંડી છે.
જીજુ, જીજુ.
દીકરી અને જમાઈમાં પણ ડખા થવા માંડ્યા છે.
હા મમ્મી, એમને એકને જ નહીં કહ્યું તો ખરા, અમને બધાને તકલીફ પડી રહી છે, પણ અમે ક્યાંય જઈ શકીએ એમ નથી, કારણ કે અમારી પાસે કોઈ ઓપ્શન નથી. જ્યારે તમે અને બા બંને આઝાદ છો ને, ગમે તે કરી શકો. મમ્મી, સો વાતની એક વાત છે, તમારે દીકરો નથી અને ફક્ત બે દીકરીઓ છે ને, એ વાત બા તમને વર્ષોથી સંભળાવી રહ્યા છે. આ પહેલી વાર નથી કે તમે આવું કંઈ સાંભળતા હોય. તો હવે તમારે આ વસ્તુની આદત પાડી અને આગળ વધવું પડશે, ભૂલવું પડશે જે પાછળ થયું છે એ બધું. બાકી મમ્મી, આજે જીજુ ગયા છે, કાલ દીદી જશે અને બે ચાર દિવસ પછી કંટાળી હું કે પપ્પા બંનેમાંથી એક. યાદ રાખજો, સાસુ અને વહુ છો એ મટી નથી જવાના. ઝઘડીને સાથે રહેશો કે પ્રેમથી, હવે તમારે શું કરવું એ તમારે વિચારવાનું છે.
પણ બેટા મીરા, હું તો તમારા બંનેના સ્વાભિમાન માટે કરું છું ને, હું મારા સ્વાર્થ માટે નથી કરતી. મારી બંને દીકરીઓને અપમાન થાય એવું તો હું કેવી રીતના સહન કરી શકું?
અરે, જે દીકરીઓનું અપમાન થાય છે એને કંઈ વાંધો નથી, તો તમે શું કામ બોલો છો? એ એમની ફિતરત છે કે અપમાન કરવું, અને અપમાનને ભૂલીને આગળ વધવું એ આપણી ફિતરત હોવી જોઈએ.
પણ
મમ્મી, છોડો, તમારું કામ કરો ને. હા, મારું જમવાનું ન બનાવતા.
બેટા મીરા, મીરા.